બનાસકાંઠા જિલ્લામાં વરસાદ બાદ રોડ રસ્તાની હાલત ખખડધજ થઈ ગઈ. હાલ જિલ્લામાં વરસાદે વિરામ લીધો છે, પણ ધાનેરાથી પસાર થતા નેશનલ હાઈવેની બાજુમાં આવેલો સર્વિસ રોડ સાવ બિસ્માર છે. અહીં રોડ તો શોધવો પડે એવી સ્થિતિ છે. ધાનેરામાં રેલવે ઓવરબ્રિજ બન્યા પછી અનેકવાર રોડને લઈને વિવાદ થયો. બંને તરફના સર્વિસ રોડ પર ક્યાંક પાણી તો ક્યાંક ખાડા, ટેકરાનું સામ્રાજ્ય હોવાથી પસાર થવું મુશ્કેલ છે. હાલ તો સર્વિસ રોડની નજીકમાં જ શાળા, સ્કૂલ આવેલી છે, જેના કારણે લોકોને આવન જાવનમાં તકલીફ પડે છે. તાત્કાલિક આ ખાડો પૂરવા અનેકવાર રજૂઆત કરાઈ છતાં સર્વિસ રોડનું સમારકામ નથી થયું. ખખડધજ રોડના કારણે અકસ્માતની ઘટના પણ વધી રહી છે.
અને ચોમાસાની તો પરિસ્થિતિ, જ્યારે આ રોડ વરસાદ થાય ત્યારે જ આ રોડનું કામ ચાલુ થાય અને વરસાદ બંધ થાય એટલે કામ બંધ થઈ જાય. એટલે ટ્રાફિકનો સતત હું આ છેલ્લા 4 મહિનાથી એટલું બધું જોઉં છું કે લોકો, બાળકો હેરાન થઈ જાય છે, આમના ધાનેરામાં પબ્લિક હેરાન થઈ જાય છે, અસ્થાનિક વેપારીઓ બધા હેરાન થાય છે, પણ સતત કામ ઠેસનું ઠેસ પડ્યું છે. હવે કોન્ટ્રાક્ટરો શું કરે છે, અધિકારીઓ શું કરે છે, આ વખતે કોઈ ખબર પડતી નથી એમ.
પેસેન્જર બીમાર હોય તો અંદર ને અંદર કંટાળી જાય અને ડિલિવરીવાળું લઈ જવું ખૂબ કઠિન કામ છે. અરે મોટા 2-2 ફૂટના ખાડા છે બે બાજુ, અને પેલી બાજુ તો પાણી ભરાયેલું રહે મહેશ્વરી પાર્લર બાજુ.
બંને બાજુ.
કેવી રીતે ચાલવું એ જ ખબર નથી પડતી.
એક વર્ષથી તો આ ખાડા સતત ચાલુ જ છે સાહેબ. અને આ સ્કૂલ છૂટે ત્યારે અહીંયા સાધન અને ટ્રાફિક થાય અને ખાડા ભરેલા જ પડ્યા હોય. હાઈવે ઉપર જ છે ખાડા જ, વરસાદ આવે તો ટ્રાફિક જ થાય ત્યાં બધું.